આ તડકો આવો પડે છે, લાવજે ઘરે જાઉં. કેટલા વાગ્યા?
એ લંગુ પડતું અમાર.
એટલે એક વાગે લા ઘરે જતા હું. હા હા. એટલે આ મારા બેટા ચક્કર આવી, પોણી પી લાવજે, થોડો આરામ કરું. હમ. પાછું ફોન મેલ દઉં. હવે થોડું હુઈ જાઉં રો. અલે પડ્યો, બતાવજે છોકરો, પગ ભાજી ગયો.
અલા કાકો પડી ગયા લાવડો.
પગ ભાજી ગયો છે. છોકરો બચાવજો.
અલા કાકા જોડે પડ્યા.
ભોય પડી ગયો, પગ ભાજી ગયો છે રે, દુખાય છે એટલે ડોક્ટર ને બોલો.
હારું હારું બોલાવો. હેડો. હારું અમે આવો કાકા. એ લે ઉભા રહો.
શું થયું?
અલા ડોક્ટર તો ખબર નહીં આપણે જો આવે.
અલ્યા અલ્યા.
અલા હેડો પેલા સાવણ કાકા પાસે જાતા એ ખબર છે. હેડો હેડો.
હેડો.
અલા પેલા પેલા સાવણ કાકા. લે ઉડો. અલા કાળિયા. અલા સાવણ કાકા ઉભા રહો.
અલ્યા ચમ આયા છો હોય?
અલા પેલા કાળુ કાકા ભોય પડી ગયા છે ખાટલામાંથી.
પણ જેવી રીતે પડી ગયા?
એ ચક્કર ખાઈને પડી ગયા છે.
શું વાત કરો?
તો તમને અમે બોલા તમે દોડ દોડ કરતા હતા યાર.
એ મેં કીધું તમે મને મારવા આવતા હશે યાર.
તાર કાળુ કાકા પડી ગયા ભોય.
હેડો હવે કોઈ કરવું તો પડશે. હેડો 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 છોકરું.
હા હેડો હેડો. અલે આટલે ઉભા રહો.
અરે સાવણના ડોક્ટર કયો આવે?
અલ્યા તમે ચમ આ જણા જણા હેડી આવો, મોટા તો મોટા પેલા ખબર હોય અંજી સર હીરા ડોક્ટર કહું હું.
આ પેલા ભેંસને આલી ને
અલ્યા હીરા નહીં લ્યા, અલ્યા પેલા આપણે અંજી સર હીરા ભેંસને કેટલી લાવી દીધા હતી બસમાં.
તો ઈ ક્યાં ક્યાં આવી?
અલ્યા એ તો આપણે જવું પડે ટીસણે,
લહેડો
તો હાડો બોલાવતા.
તો જઈએ આપણે. હેડો હવે, હેડો હેડો, તમે પેલા કાકા પાસે જતા હેડો હેડો તાર.
હેડો, પછી ડોક્ટરને બોલાવી.
ઓરે બાપા, આ જેટલે મરી ગયો, મારો ટોટિયો ભાજી ગયો. જેટલે રહ્યા છોકરો
અલ્યા આઈ ગયા આઈ ગયા.
અરે આઈ ગયા, આઈ ગયા.
જેટલે મરે તમે તો
લે પણ
અરે અમે છે મારો
તો તમે ચાર ના મિલે તો આટલી ઘડા તો ના હોય, આટલી ઘડા તો મારો ટોટિયો ભાજી નાખ્યો હોય.
અરે સાવણ કાકા લાયા.
તો પણ એમ તમે ચમ આમ કર્યું? તમે આમ કેવી રીતે પડી ગયા બોય?
પણ હુરે તો હુરે તો પણ ચક્કર આવતો તો એમાં એમાં પડી ગયો.
પાલતા નતા.
ઓઢણા હતા કીધો
વધારે હતા
તો પડતા કેવી રીતે થયા તમે?
ઓછો તો આલે છે ભગવાને.
આટલે વાળા ઓછો આલી પણ હવે શું કરું કે ચક્કર આવતો તો આમ આમ ફરતો પડે ભોય લફ લઈને લોબા.
પણ એમ તમારું મગજ તો આવું જોઈએ ને યાર ભાઈ, ગોળી બોળી પીવું હું.
મગજ છે પણ હજુ વાપરી નહીં અમે.
તમે ઊંઘો ઊંઘો, હું તમને ચેક કરું
શું તમે ડોક્ટર છો ને ચેક કરશો અમે?
હોવે તારે ડોક્ટર હશે ને
તો હોય જ ને તાર.
હારું એનું લાવ રા આયરા લા દુખાય છે.
જે પગે દુખાય છે
લે ઓને ચોક લઈ જો, ચોક લઈ જો.
તો લે.
તો ભેંસાનો ડોક્ટર લાવો. અલ્યા પેલા ભેંસાના ડોક્ટર પાસે લઈ જા. ગોળે આવડી મોટી અંજીસર આલ છે.
શું મારી નાખો છે? અમે મરી જાવ તમે રોડ પર વાટકા લઈને બેસો
અલ્યા પણ હાસી વાત છે.
અલ્યા પણ સાચી વાત છે, તમને મટાડવા તો છો અમે.
માગવા.
હા.
અલ્યા પણ તમે આખો દાડી હું જુઓ ઘંટા થતા જો હો ઘંટા.
અમે મરી જાવ ને પણ હું મરી જાય તો તો વાટકા લે
તમારા છોકરાના કોમ કરો, તમારા છોકરાના.
વાટકા લઈ હું થાળી પર માગું.
અલે હેડો લે, હું ડોક્ટર બતાવું તમને, હેડો હટ હટ.
શીખર ડોક્ટરે કે જેટલે હે મારો ટોટિયો
એટલે હું લઈ જાઉં, હેડો હેડો લઈ જાઉં ફટાફટ.
અલા કાકા કાકા
પડે દો દો.
અલે હેડો હેડો, ચારના ઘંટા થઈ ગયા હતા તમે.
એટલે પણ મારે તને ખબર ઘંટા થાવું પડ્યું આ છોકરા લીધે.
છોકરા એ તમાર
શું કામ જો છો? અમે કો જો
ખાવું નહીં એ હાથે ખાવું છે.
આ હેડો, હું ડોક્ટર પાસે લઈ જાઉં. ચપ્પલ લે હેડો, ડોક્ટર આવી ગયા, ડોક્ટર આવી ગયા, લઈ જાઓ હેડો.
ડોક્ટર આ બેઠા.
આવો આવો આવો, આ બેહો આટલે. શું થયું છે?
આ ભાઈ ચક્કર આવતા હતા ને ખાટલામાં ઊંઘવા ગયા, ઊંઘ્યા અને પલટી ખાઈ ગયા ખાટલામાં, ખાટલામાં ભોય પડ્યા પરા.
હા, લા લા, હું ઇન્જેક્શન આલું હતું.
પગમાં કોઈ થયું છે.
આમાં શોખ નતો થયો એટલે પડી જાવ, ઊંઘમાં પડી જાવ.
મારા ઇન્જેક્શન આલ દઉં
આ તો આ તો
લે તમે આવું કરો લે.
તો
ભેંસનું હજી જરા તમે મને તો
અલે પણ અંદર હોય નહીં ભાઈ લે.
હોય અલગ આલવાની. ઉભા રહો, હોય આલું.
મારે નથી જોતી.
અલ્યા પેલા પકડો પકડો, લે પેલા પકડો.
લે પકડો.
મારા બેટા મને મારી નાખો ભેંસોનું અંજીસર આલી. શું છે લે?
અલ્યા પણ તમે તો આવી રીતે હું તમને શું થયું? તમે પડી નતા ગયા?
ઈ તો હું ચેક કરતો કે મારા છોકરા ચેવા ચેડે ચેવા પાછા છે, હું ચેક કરતો હતો.
પણ તમારા છોકરા તો તમે ગધા પેલા ડોક્ટર નું અંજીસર હાલવા માંડ્યા હતા. લ્યો.
ભેંસોનો અંજીસર આલે, હું જોઈ દીધા કે છોકરા મારા કેવા પાછા.
હારત પાજે છે.
આ મારા આ બાવડો છોકરો સારો છે.
તો કાકા, તમારે આવું નાટક ના કરાય. અમે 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 મરી જતો.
એટલે બી તમે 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 ત્રણેયનું ચેક કરતો કે તમે જેવા તો મારી ઓલી જમીન ને બધું તારું હેડ તાર નામે. હેડો આપણે હવે શું આ તમારી જા તમારી.
હા કાકા.
અલ્યા રેવા દો, રેવા દો લે. લે તમે હવે રેવા દો, હું તમને મારા હંગાત લઈ જાય, મારા ઘરે ક્ષેત્રમાં કોમ કરાયો. પેલા તો છોડી મેરે કાળુજી, હવે હું તમને રાખ્યો.